સુરતમાં અદ્યતન ટેકનોલોજીથી સજ્જ અને સ્પેશિયલ ડોક્ટરની ટીમ સાથે કામ કરતી સોરસ લેબોરેટરીની શરૂઆત સુરતમાં કરવામાં આવી છે. સોલ્યુશન અંડર વન રૂફના સ્લોગન સાથે અઠવા લાયન્સ વિસ્તારમાં શરૂઆત કરવામાં આવી છે. આ લેબોરેટરીમાં નવા અદ્યતન મશીનો હોવાથી સમયનો વેડફાટ ઓછો થશે અને દર્દીઓને તાત્કાલિક રિપોર્ટ મેળવી શકાશે. સુરતમાં ડાયગ્નોસ્ટિક ક્ષેત્રે અદ્યતન ટેકનોલોજી સાથે શ્રેષ્ઠતાના પાયો એટલે સોરસ લેબોરેટરીઝ. સુરતમાં શરૂ થયેલ સોરસ લેબોરેટરીમાં નવી ટેકનોલોજી અને દરેક ડિપાર્ટમેન્ટ માટે સ્પેશિયલ ડોક્ટરની ટીમ સાથે વિઝન, જેનેટિક, ટ્રાન્સપ્લાન્ટના પરીક્ષણની સાથે સાથે અવેરનેસ વિશે પણ કામગીરી કરવામાં આવે છે. આ લેબોરેટરી શરૂ કરવાનો મુખ્ય હેતુ તો એ છે કે જે રિપોર્ટ્સ માટે લોકોને જે રિપોર્ટ્સ માટે લોકોને રાહ જોવી પડતી હોય છે અને રિપોર્ટ બાદ નિદાન થતું હોય છે, એ રિપોર્ટ નવી ટેકનોલોજી અને ડૉક્ટરની ટીમ સાથે થોડાક જ કલાકોમાં કરી શકવાથી દર્દીઓને જલ્દી સારવાર મળશે. આ અંગે સોરસ લેબોરેટરીઝના ફાઉન્ડર ડૉક્ટર હસમુખ બાલરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આ લેબોરેટરી અમે હાલમાં શરૂ કરી છે, જેનો મુખ્ય હેતુ સોલ્યુશન અંડર વન રૂફ છે. આ લેબોરેટરીમાં અમે અલગ અલગ પ્રકારના તમામ રિપોર્ટ્સ કરવામાં આવે છે. સુરતમાં અને ગુજરાતમાં ઘણી વખત દર્દીઓએ અમુક બીમારીઓના રિપોર્ટ અન્ય રાજ્યમાં અથવા તો અન્ય દેશમાં મોકલવામાં આવે છે, જેથી તેનો ખર્ચ પણ વધારે થાય છે, તો સાથે જ સમય પણ બગડે છે અને ઘણી વખત તો રિપોર્ટ આવતા સમય લાગવાથી દર્દીઓને સમયસર સારવાર પણ મળી શકતી નથી. સુરતમાં હવે એક જગ્યાએ ગંભીર રોગના રિપોર્ટ થોડાક જ કલાકોમાં થઈ શકે તે હેતુથી આ સોરસ લેબોરેટરીઝની શરૂઆત કરવામાં આવી છે.
હું ડૉક્ટર હસમુખ બલર, હિમેટોલોજિસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન અને સાથે ફાઉન્ડર ઓફ સોરસ લેબોરેટરી. આજે હું તમને સોરસ લેબોરેટરીની વાત કરીશ. આ લેબોરેટરી અમે રિસેન્ટલી એસ્ટાબ્લિશ કરી છે અને આ આ એસ્ટાબ્લિશ કરવા પાછળનું રીઝન એ હતું કે એક અંડર વન રૂફ, એક રૂફની નીચે જે પણ દુનિયાની અંદર જે પણ ઇન્વેસ્ટિગેશન થાય છે, જે સ્ટાન્ડર્ડ થાય છે, એ બધા અમે એક જ બિલ્ડિંગની અંદર કરી શકીએ. એટલે આ લેબોરેટરીમાં અમે immunology, transplant, immunohistochemistry, cancer diagnosis, microbiology, flow cytometry, genetic, genomics, જે ટાઈપની બધા જ જે ટેસ્ટ જે ઇન્ટરનેશનલ લેવલે થઈ રહ્યા છે એ અમે અહીંયા અત્યારે કરી રહ્યા છીએ. આ પાછળ કરવાનું કારણ એ હતું કે અત્યારે દુનિયા જે રીતે આગળ વધી રહી છે એ રીતે હેલ્થકેર સેક્ટરમાં પણ આપણે આગળ વધવું જોઈએ. સો અત્યારે GUJARAT અને ઇન્ડિયામાં આપણે મેડિકલ ટુરિઝમ પણ વધી રહ્યું છે, એટલે જો આ બધી ટેસ્ટ આપણા આપણા સિટીમાં થતી હોય, આ બધા જ રિપોર્ટ્સ, ઇન્વેસ્ટિગેશન આપણે ત્યાં થતા હોય, તો પેશન્ટ માટે બહુ સારું પડે અને બહારથી આવનારા લોકો માટે પણ એક સારો એવો સ્કોપ ઊભો થાય. એટલે આ આ લેબ અમે લોકોએ સુરતમાં એસ્ટાબ્લિશ.
Arvind Rathod, GTV news, Surat.